ચલો, હવે બોલો કે તમે સુરત હર્ષભાઈના હર્ષ કોલેજાના મેરેજમાં આવ્યા છે ભાઈના, તો કેવું રહ્યું?
હર્ષ કોલેના એના ભાઈના મેરેજમાં. હા, ભાઈના મેરેજમાં. હા, બસ સુરતનું
ગરબા ગરબા વે વે ગરબા ગરબા નાઇટ્સ કેવી રહી?
ગરબા નાઇટમાં ગરબા જ નતા.
ગરબા નાઇટનો ઉત્સવ ઉમંગ એવો હતો અમને.
હમ.
પણ સુરત કુર્તા બધું પહેરીને આવ્યા હતા અમે.
જબ્બા જબ્બા.
બટ પહેલી વખત જોયા લગન, પણ એક્સપિરિયન્સ ઠીક રહ્યો એમ. બહુ આમ એવું ઉત્સવ ઉમંગ જે આપણે એક્સાઇટમેન્ટ હોય ને એવું પૂરું ના થયું કે આવું કરીશું, એમ કરીશું, તેમ કરીશું.
હમ.
પહેલાં સૌપ્રથમ તો આપણે જે એટલું બધી ભૂખ લાગી હતી કે ગરબા નાઇટને કરી સ્કીપ. પછી અમે શોધવા નીકળ્યા જમવાનું.
પણ એમાં ભૂલ આપણી નહીં.
ભૂલ આપણી હતી કે પેલા બતાવો બતાવો એમનું મોં દેખાય કરાવો, કે પેલા ભાઈએ વાલા ભાઈએ એટલું બધું મોડું કર્યું જમવાની અંદર, જમવામાં પ્લસ જમવામાં પ્લસ આવવામાં બધામાં.
પેલો, હા, પેલા ભાઈ, આ ભાઈ જમવામાં નહીં લા, આવામાં જ. હા, પેલા ભાઈ તો ડોફરાઈ ગયા છે હવે.
હવે ન પેલા ભાઈ તો એટલા બધા ડોફાઈ ગયા છે, હવે પેલો વાયર લાંબો કરી અને જો ને કે રીલ્સો જુઓ છે હવે.
એટલીસ્ટ પેલી એની શું કહેવાય, એની જોડે વાતો તો કરવા મળતી.
એટલીસ્ટ એ તો લવ બર્ડ્સ છે, આપણું નવું નવું અત્યારે આવ્યું છે, પ્રેમીના પંખીડાઓ છે એ તો બધા અત્યારે નવા નવા પ્રેમમાં બંધાયેલા લોકો છે એ લોકો.
હા, તો એને બી 12 વાગી ગઈ.
એને પણ હવે બિચારો થાકી ગયો. અમારા સ્પેશિયલ ગેસ્ટ ઓસ્ટ્રેલિયાથી આવ્યા હતા, હર્ષ પટેલ.
એમને શું કેવું છે?
એમને હું કેવો રહ્યો એક્સપિરિયન્સ? પહેલો એક્સપિરિયન્સ કેવો રહ્યો સુરતનો?
સુરત નો નહીં લા, લગનનો લગનનો.
એટલે મીન્સ કે સુરતમાં પહેલી વખત એને પગ મૂક્યો છે એમ.
એ તો હજુ તો દિવસે ખબર પડશે.
હા, હવે દિવસે ખબર પડે કે સુરતનું રણિયામનું કેવું મળ્યું.
આ તો રાતે આવ્યા હતા એટલે. હા, પણ લગનમાં કેવું રહ્યું? લગનમાં કેવું મજા આવી?
લગનમાં એવું છે ને કે હજુ લાગ્યું નથી લગન જેવું.
હા,
હા,
હવે કાલે જોઈએ કેમનું થાય.
કાલે તો 10 વાગે, આજે સુધી
ચાલો. હવે એમાં પ્રોબ્લેમ એવો છે કે અમારે અત્યારે એક્ઝેક્ટલી વાગી ગયા છે નિલેશભાઈ 3:09 થઈ
ત્રણ ને નવ.
3 જ વાગ્યા હજુ તો 3 જ વાગ્યા.
ગઈ છે, એટલે સવારના 3 તો વાગી જ ગયા છે.
હા,
હવે આટલું બધું ડ્રાઇવિંગ કરીને આપણે અહીંયા આવ્યા છે, બરાબર છે.
હું તો છોટાઉદેપુરથી આવ્યો છું,
હવે અત્યારે હા બધા આવ્યા છે જોબ, પેલા ભાઈ ઓસ્ટ્રેલિયાથી આવ્યા છે.
પેલો ભાઈ ઓસ્ટ્રેલિયાથી આવ્યો છે, એટલે બહુ થાકી ગયા છે લગ્નમાંથી.
હવે રહ્યા અમે મેં ને તન્મય કુમાર, તમે બે તો નવરા હતા, નવરા નખો હતા.
હા, આ લવ બર્ડ્સ તો કંટાળી ગયો છે આજે.
આ લવ બર્ડ તો કંટાળી ગયો છે કે આજે વાત કરવા નહીં મળી. હવે કાલે 10 વાગે ચેકિંગ છે, તો ઉઠાય એના પર જોઈશું કે કેટલા વાગે અમારું મોર્નિંગ થાય છે.
કોણ ચેકિંગ તો કરવું પડશે ને, પણ ચેકઆઉટ લા, ચેકઆઉટ કરવું પડશે ને.
ચેકિંગ 10 વાગે, પણ આપણું, હા, પણ આપણું મોર્નિંગ કેટલા વાગે થાય છે એના પર ડિપેન્ડ કરે છે, હું છે હું નહીં.
મોર્નિંગ એટલે પછી એ તો લાત મારીને કાઢી મૂકશે.
લાત કે નીકળો અહીંથી તમે, નવરી નવા ખાલી કરો કે હોટલ હવે કે
હા, નહીં તો શું છે, બીજા દિવસનો પેલો ચાર્જ લગાડી દેશે ને કોલેજ આપે પછી.
ચાર્જ લગાડી દેશે. પછી અમારા કોલે ભાઈ જેમના મેરેજમાં છે એના ભાઈના એ ભાઈ એમનું એગ્રેસ વાળું લુક જોવું પડશે અમારે. કે તો લગ્ન પતી જશે પછી અમે બતાવીશું કે આ છે હવે રાજાની ગાદી છે, તમે આવ્યા છો હવે રાજાના મહેલમાં, હવે અમારું કંઈક જાણવું તમારે.
પણ એ તો પછી હવે લગ્ન પતી જશે પછી.
પછી અમે ઓર્ડર આપ્યું કે ઇસકો સૂલી પે ચડા દિયા જાય.
પછી દેખાય જ નહીં.
પછી નહીં દેખાય.
પછી નહીં દેખાય, કારણ કે સેવા કશું કરી નહીં બરાબર.
પછી નહીં દેખાય. સેવા આમ લાગી નહીં લગ્નમાં જોઈએ એવી.
કે હજુ કે આપણે સેવામાં મોડા પડે એટલે કદાચ આપણો બી વાંક ખરો ને.
હા, આપણો એમાં 50-50% છે.
એટલે હજુ રિવ્યુ બધું ડિસિઝન હજુ આજે નહીં લેવાય એમ.
ડિસિઝન પેન્ડિંગ છે. ડિસિઝન તો હમણાં નહીં લેવાય, કારણ કે ડિસિઝન છે પેન્ડિંગ છે.
ડિસિઝન આપણે કાલ માટે જ રાખીએ.
ડિસિઝન હજુ આપણે કાલનો દિવસ કેવો આપણો રહ્યો, રણિયામણો રહ્યો તો મોજે દરિયા કરીશું. બાકી આપણે જોઈશું કે હવે ડિસિઝનમાં શું કરીએ શું નહીં.
એટલે કમાટી જવાનું છે આમ.
એ તો આપણે પછી બોમ્બે જવું પડે એના માટે.
પેલા ભાઈને હું ફોન માટે કેવું ફોન વાત બાત નહીં,
આને ઝૂમ કરીને બતાવો, પબ્લિકને ખબર પડી જાય કે આ ભાઈ લવરિયા છે. જો આમ મોઢું બતાવો તન્મયભાઈ તમારું આ બાજુ.
પણ હવે આજે તો એમનું બી ડીંગલા ડાઉન થઈ ગયું.
કંઈક બે શબ્દ થઈ જાય, કઈ થઈ જાય તમારા આજના માટે.
આજે તો એના કરતા
કઈ નહીં, હવે ઉમર ચેકઆઉટ ગઈ અભી.
આ ભાઈ તો સીધા નો નો ગાલી બ્રો, નો ગાલી,
ગાલી નો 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 ગાલી.
Okay, okay, sorry, sorry, sorry.
only for talking Gujarati, no Hindi.
હા, ગુજરાતીમાં, Gujarati ગુજરાતીમાં.
કારણ કે આપણે રહીએ તો ગુજરાતમાં, આપણી માતૃભાષાને આપણે ઉપર નહીં લઈ જઈએ.
એટલે તો આયા આપણે સુરતમાં.
આયા છે સુરતમાં તો ચાલની ચાલની ચાલની, તો એમની એવી ભાષા તઈ કઈ છે કે ચાલની તું વિડીયો ઉતારની, ખાવાનું નહીં ગયો તું હે તું, આવી રીતે એમની લેંગ્વેજ છે, એકદમ મીઠી ભાષા હોય.
તે બાજુ કેવું માહોલ છે? હોટલ કેવી લાગી? હોટલ કેવી છે?
હોટલ તો હવે આપણે જે પૈસા પ્રમાણે ઠીક લાગી, કેમ કે આપણા વડોદરામાં તો આટલા પૈસા પ્રમાણે તો આપણી હોટલ તો
જો એક બહુ નાની એવી હોટલ છે અને એની અંદર જણ કેટલા છે આપણે? એક આ એક, બે, ત્રણ, પાંચ જણ છે.
આપણે રહ્યા છે 3 ને 2 5 જણ છે. એક અમારા વાલાભાઈ વોશરૂમ ગયા છે, એમને ટટ્ટી નહીં આવી સવારથી,
ભજીયા ભજીયા
ભજીયા કહીને ટટ્ટી કરવા ગયા છે હવે, એટલે હું કરીશું?
500 ગ્રામ ભજીયા.
500 ગ્રામ ભજીયા. જો પેલા ભાઈ અમારે રીલ્સ બનાવે છે, જલ્દી એની પર ફોકસ કરો જલ્દી.
એ નો છોકરો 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 નહીં સારો છોકરો.
એ નો ગાલી, નો ગાલી નહીં સારો, ઠીક છે.
પછી મારે શું છે, પેલા એડિટિંગમાં બહુ વધારે ટાઈમ બગડે મારે.
ના, બહુ ટાઈમ બગડે છે, બરાબર છે.
તો હવે શું કરીશું? ઊંઘીશું કે પછી કેવું ટાઈમપાસ કરવો પડશે? કેવું છે, ઊંઘ આવી જશે?
હવે ટાઈમપાસ માટે તો ટાઈમ નહીં રહ્યો કે હવે થાક આપણે લાગ્યો છે તો આપણે થાક માટે તો યાર હુઈ જવું પડશે.
તો પછી સવારે.
તો કાલે સવારે મળીએ એકદમ બેસ્ટ મોર્નિંગ સાથે.